Good afternoon. મારું નામ તડવી નૈતિકભાઈ. હું ઘટોલ પ્રાથમિક શાળામાં ભણું છું. મારી કૃતિનું નામ પરી ગ્લોબલ વોર્મિંગ છે. ગ્લોબલ વોર્મિંગ એટલે શું? ગ્લોબલ વોર્મિંગ એટલે પૃથ્વીના સરેરાશ તાપમાનમાં લાંબા ગાળાનો વધારો. તમે અહીં જોઈ શકો છો કે શહેરોમાં ફેક્ટરીઓના ધુમાડા અને થી નીકળતા ધુમાડા પર્યાવરણમાં પ્રદૂષણ થઈ રહ્યું છે. પશુ પંખીઓ મરી છે. વૃક્ષોને બેફામ કાપી નાખવાથી વરસાદ ઓછો થઈ ગયો છે. ધરતી સુકાઈ રહી છે અને સૂકો દુકાળ પડી ગયો છે. પર્યાવરણમાં થતું આ પ્રદૂષણથી બચવા માટે આપણે શું કરવું જોઈએ? તો જુઓ, પવનનો ઉપયોગ પવન ચક્કીમાં કરી વીજળી ઉત્પન્ન કરી તેનો ઉપયોગ કરવો જોઈએ. સૂર્ય ખુદ કુદરતી સ્ત્રોત છે, તેનો ઉપયોગ સોલાર પેનલમાં કરી વીજળી ઉત્પન્ન કરી તેનો ઉપયોગ કરવો જોઈએ. સાયકલ અને ઇલેક્ટ્રિક વાહનોનો ઉપયોગ કરવો જોઈએ. વ્યક્તિગત વાહનોના બદલે સામૂહિક વાહનોનો ઉપયોગ કરવો. વધુને વધુ વૃક્ષો વાવવા જોઈએ, કારણ કે વૃક્ષો વરસાદમાં મદદરૂપ થાય છે. આ બધું કરવાથી આપણે આપણા પર્યાવરણને બચાવી શકીશું. આપનો આભાર.